શિવ મહાપુરાણ શ્રવણની વિધિ બતાવવામાં આવી છે. આની વિધિ બહુ અદ્ભુત છે. સુંદર મુહૂર્ત, સુંદર સ્થાન અને સુંદર ભાવ. ત્યારબાદ વક્તા સુંદર લાવવા, પુરાણજ્ઞ, શુચિર્દક્ષ, શાંત, વિજિત મત્સરઃ, સાધુ કારુણ્યવાન વાગ્મી વદેત પુણ્ય કથા ઇમા. પુરાણવેતા પવિત્ર, દક્ષ, શાંત, ઈર્ષાથી પર, દયાળુ અને કરુણાવાળા કથાને લાવવા, સુંદર કથાનું આયોજન કરવું, શ્રોતાઓએ લૌકિક ચિંતા દૂર કરી પોથીનું પૂજન કરી ઉદ્વેગ શૂન્ય બની, પવિત્ર બની, મુખ શુદ્ધ રાખીને વક્તા કરતા નીચા આસને બેસી કથા સાંભળવી. તો આ રીતે ભગવાન શંકરની સ્મરણ કરતા કરતા શુદ્ધ મનથી પોથી પૂજન કરી, પોથીની પરિક્રમા કરી. પોથીની પરિક્રમા કરવી જોઈએ નિત્ય, જેથી કરીને એની સાથે પ્રેમ થાય. અને ભગવાન શંકરને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ મહાદેવ, અમારી મનોકામના પૂરી કરો. મનોરથો મદીયોયમ કર્તવ્ય સફલસ્ત્વયા નિર્વિઘ્નેન સુસંપૂર્ણમ કથા શ્રવણમસ્તુ મે. અમારું આ શ્રવણ મંગલ કરજો, અમારું કલ્યાણ કરજો. કથાનો વિરામ કરી, કથાના વિરામ વખતે પંદરમો અધ્યાય શિવ સહસ્ત્રનો પાઠ કરી યથાશક્તિ દાન દક્ષિણા આપી અને કથા ભવરોગનું નિવારણ કરવા વાળી છે એવા શુદ્ધ ભાવથી કથાનો આશ્રય કરવો. હે ભગવાન, હે સુતજી, પરા પરા પરાપવાદ નિરત પરદ્રવ્યાભિલાષિણી, પર અપવાદમાં સૌથી આગળ જાય, પરદ્રવ્યની અભિલાષા કરે, પરસ્ત્રી સક્ત મનસઃ પરહિંસા પરાયણ. આવા લોકોના માટે મુક્તિનો કોઈ રસ્તો ખરો? અનેક પ્રકારના સવાલો, એમાં એક સવાલ બહુ જટિલ છે. ધનવંત કુકર્માણો વિદ્યાવંતો વિવાદિન આખ્યાનો પાસના ધર્મ વક્તારો ધર્મલોપક. ધનવાનો કુકર્મ કરશે, ધનવંત કુકર્માણો, વિદ્યાવંતો વિવાદિન, જેની પાસે વિદ્યા છે એ વિવાદ કરશે, કથા આખ્યાનકારો જ ધર્મનો લોપ કરશે. આવા કાળમાં સ્ત્રિય સ્ત્રિયશ્ચ પ્રાયશો ભ્રષ્ટ બધું જ અંધકારમય થઈ જશે. સંતાનો તનયા માતૃપિત્રોશ્ચ ભક્તિહીના દુરાશયા. માતા પિતાનો આદર નહીં કરે સંતાનો, ભક્તિ વગરના થશે, અવિદ્યાનો આશ્રય કરશે, રોગગ્રસિત નાના નાના થઈ જશે. એતેષામ દુષ્ટ બુદ્ધિનામ, આ બધા દુષ્ટ બુદ્ધિવાળા માટે કોઈ ઉપાય હોય તો બતાવો. એના માટે ઉપાય બતાવો કે ભગવાન મહાદેવની કથા, શિવ મહાપુરાણની કથા. વેદાંતનો સાર છે પુરાણમ ચૈવ ઉત્તમમ સર્વાદ્યોદ્ધાકાર, ઉદ્ધાર કરનારી આ ભગવાન શિવની કથા કલિકલમોષનો વિધ્વંસ કરશે. માત્ર અધ્યંત સદગતિ. શિવપુરાણના ઉદય બાદ અનેક પ્રકારના પ્રકલ્પો, સંકલ્પો, અનેક પ્રકારના વિવાદો મટી જશે. પુરાણનું મહાત્મ્ય કહ્યું, અનેક પ્રકારે ભગવાન શંકરની વાત કરી. તો કે ત્રણ સાધનો છે તમારી પાસે, પકડી દો. શ્રવણ, ત્યારબાદ કીર્તન અને ત્યારબાદ મનન. એટલે સીધો સવાલ કર્યો, શ્રવણ, કીર્તન, મનન ન કરી શકે એણે શું કરવું? તો કે એમણે ભગવાન શિવના શિવલિંગની પૂજા કરવી.